Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો અત્યારે હું જાઉં છું વાડીમાં, બરોબર, ઘણા દિવસ પછી. તો મારા મમ્મી જાય છે ખડ વાટવા, એ આગળ વયા ગયા થોડાક, હું ખાતો હતો એટલે વાર લાગી. બાકી જો આ 158 નંબર માંડવી છે ને, એટલે આપણા 11 નંબર છે. તો આ તો હજી ઘણો ટાઈમ ઉપયોગ, બધી માંડવી જોતા આવી કેવી છે ને શું હે નથી. તો જો હું આવી ગયો હું મારા મમ્મી આગળ, અહીં ખડ વાટે છે. બોલો.
હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હાલો હેઠો વાટી.
હાલો હેઠો વાટો એમ કે.
વિરામ તો જો વિડીયો ઉતારવા જ આવે, કામ નથી કરવા લાગતો, એટલે મારે હેઠો વાટવો પડે આમાં.
મને એમ તા
જનાવર એમ થાય, હેઠો ચોખ્ખો કરી નાખી. હાલવું હલવું પડે, તારે તો બહુ હાલવાનું ના હોય વીરા, હોય.
હા, મારે હાલવાનું છે ને, આખો દી હાલતો હા, ગામમાં વાળતો નથી.
તું પાણી વાળતો હોય. ગામમાં વાળતો હોય, અહીંયા તો ઓછો આવે, એટલે અમારે હાલવા ચાલવાની બહુ જરૂર પડે એમાં.
હા.
કાલ મેળો કરીએ એમાં તો આજ બહુ કામ નથી કરતો.
તો હાલો, મારા મમ્મી વાટે હે હેડો, હું તો અહીં બેહું ખાટલે છાંય. અહીં પેલા નથી, વાંધો નહીં. હું જો ખાટલે બેહું છાંય. એ અમારો અમીરોનો ખાટલો જો, જો તમને મન પડે ત્યાં નીકળી જવાનો. અમીરોનો ખાટલો હોય, ગરીબો આગળ ના હોય આવો ખાટલો. અને વાયમાં તો એવું છે, ઘણી ઉતરી ગઈ છે, પાછી ચડી ગઈ જ છે. તો પાણી બાણી તો હજી કંઈ ચાલુ કર્યું નથી, પાણી બાણી કંઈ ચાલુ કર્યા નથી હજી, હવે ચાલુ કરવાના છે. અને મારા પપ્પા આવે છે, એને વિડીયામાં આવવું હોય જો અહીંયા ઓયડી સેટ આવે એ હોય તો મને વિડીયો બનાવવાનો મેળ જ ના આવે, એમ છે ખીજા હું કે જોઈએ અહીંયા આવે.
તો આપણે વરસાદ પહેલા જ્યારે પાણી હાલતું ને ત્યારે જો આ લાઈન છે ને તૂટી ગઈ છે, હાવ ચીપાઈ ગઈ હતી, પછી ખોદી અને જો અંદર ટ્યુબ બ્યુબ બાંધેલ છે બરોબર, તો હજી ફૂલ પાણી નીકળે છે. તો આ કટકાને હજી બદલાવો જોશે. અને એ જો મારા પપ્પા ખડ ઉપાડે, હાથને અહીંયા આવીએ, થોડું થોડું ખડ ઉપાડે છે ને આપણે હવે થોડીક ટ્રાય કરી ખોટે ખોટે.
તો અત્યારે હે ને પપ્પા આવે છે આ બાજુથી, ને વિડીયામાં આવવાનો બહુ શોખ છે, તો જજો આવીને કહે વિડીયો બનાવ, તો આપણે નાખ દઉં. અને હું અહીં ને થોડુંક નેદવા માંડું ખોટે ખોટે.
આવે ને ત્યાં સુધી વયા જાય, પછી તો આને આને દી હાલે.
128, 128માં ફાલ એવો લાગ્યો કે એની વાત પૂછવાની નથી થતી, બરાબર. બાકી આથી વધારે ફાલ તો હવે કોક જાળવામાં જોવા જડીએ, આ બધેથી હરામાં હરા છે, કારણ કે હવે
11 નંબર.
11 નંબરમાં તા એમાં તા મને તો જો કે નંબર આવી ગયા હતા, એમાં પૂછવું નથી કેટલા
મ્યુઝિક.
હોય, બરાબર.
128 નંબર નથી આવ્યા, આમાં આવી ગયા ઓછા હજી.
હા, આમાં જરાક આખું બતારા મારે છે, 15 15 17 17 ઉપર તા ડેડવા છે જ ઓછામાં ઓછા. અને ધૂળ લગભગ મારા ધાર્યા પ્રમાણે કિલો 1.5 કિલોની આસપાસ ધૂળ છે. હલર રાખી અને ખુશી થાવ.
એમાં જોરદાર.
અને ખેડૂતોને બધાને નમ્ર અપીલ છે કે પરવા માંડવી વાવવું આમ ધ્યાન રાખે. અને વધારે આ જારી વરસાદની વડી હતી ને એને કારણે આ બધું થયું છે. તો આવો નવો વરસાદ માગી લેજો.
અહીંયા છે ને આ બધું છે ને મેં ચોખ્ખું કરી નાખ્યું થોડું. મારા પપ્પા આવ્યા હતા ને ત્યાં હવે એ વયા ગયા છે. જો જાય. તો હવે આપણે અહીં બેઠા છીએ અને જ્યાં માંડવી ઉપાડી આવ્યા હતા, અહીં ખાધી ને video લગભગ તમે જોઈ લીધો હશે.
તો આપણે એક મસ્ત મજાની વસ્તુ માળો મળી ગયો છે. જો અહીં લીમડા ઉપરથી હેઠો પડ્યો. અમારા તાળીમાં છે ને પેલા એમાં બહુ કરતા, આજકાલ તો અહીંયા હે. આપણે આવો અમે જે ન્યા દેખાય ને એમાં વાંથી કેબલ છે ને તણાઈ ગયો હે. તો અહીંયા હું જોવા આવ્યો છું કે શું કારણથી તણાઈ ગયો, મોટર અંદર વહી ગઈ કે શું હે કઈ ખબર નથી પડતી. જો આમાં એવું છે, મોટર તો બરોબર છે કમ્પ્લીટ, પણ આ નળો હેઠો તૂટીને ભાંગી ગયો. જો એટલે કેબલ હે ને ફૂલ ટાઈટ થઈ ગયો ટાટાઈને. તો અહીંયા હે ને હેરખું થાય તો.
ને આ 11 નંબર માંડવી છે. જો આ હે ને પાક ઉપર મળી ગઈ, જો આમાં ઓલા ટીલા થઈ ગયા. તો આ હવે હે ને હમણાં પાડી લેવાની છે. પાણી પાય કે શું થાય કઈ ખબર નથી, લગભગ તો નહીં જોઈ. અને હમણાં પાડ લેવી. ઓલી ઉપલા ખેતરની છે તો હજી ઊભી છે, એ 128 છે. આગળ જે મારા પપ્પાએ video દેખાડ્યો ને એ પ્રમાણે.
તો એટલે વામાં મારા મમ્મીએ બે ભારી કરી લીધી છે ખડ ને, હવે જો ખડ લઈને ઘરે જાય.
હવે જો આમાં ફુવારા ચાલુ કરવા છે આ માંડવીમાં, તો પેલા ઘરે જઈ પછી આવે પાછા. હવે હે ને મારા પપ્પા અહીં હિંડોળે બેઠા હે ને, ઈ કે મસ્ત મજાની રીલ્સ બનાવ, બરોબર. તો હે ને રીલ્સ આવશે આપણે ઇન્સ્ટાગ્રામમાં, બરોબર, જોઈ આવજો. એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ આવશે ને. હું કે આ રીતે ફોન લઈને હિંચકું તો હું video બનાવી કે, તો આપણે video બનાવ્યો છે ને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી Vicky dangar, Vicky dangar 143, બરોબર. ઇન્સ્ટામાં સર્ચ મારીને જોઈ લેજો, મસ્ત મજાની રીલ્સ આવી ગઈ છે. તો હવે અમે અત્યારે આ અડારી શું ખાઈ ખબર છે? આને કહેવાય કાટલું. એ છે ને હાડકા મજબૂત થાય ને ફૂલ શક્તિ આવે, તાકાત આવે. મારા મમ્મી એમ કે બીજે ઘણા ઉપયોગમાં આવે, બરોબર.
બપોરના વાગી ગયો છે 1 અને મેં અહીં ફુવારા બદલાવ્યા હે, બરોબર. ફુવારા ચાલુ કર્યા હે, કેવા કાલે આપણે જોઈ. જો આ બાજુ આ ફુવારા હે ને અહીંયા હતા, હવે વાં લીધા હે. જો આ કટકો એક તૂટલ છે, વળી બદલાવવો જો. મોટર ચાલુ છે તો પાછી બંધ કરી કટકો બદલાવી નાખો. તો કટકો બદલાવી નાખ્યો છે કમ્પ્લીટ. અને હવે કરી મોટરને સ્ટાર્ટ નાવ. જો સ્ટાર્ટ કરી છે, ચાલુ કરી છે, આવ્યું પાણી. વાઘને હવે ફુવારા ફટાક દેખીને ચાલુ થઈ જાય, કેમ કે લાઈન તો ભરાઈ ગઈ છે. જો ચાલુ થયા, જીરી જીરી થયા હજી. મોટર વડી છે એટલે વાંધો નહીં આવે, તરત ઉપડી જાય. જો ઉપડી ગયા, થઈ ગયા ને ચાલો. મોટર છે આપણે જબરજસ્ત. અહીંથી પ્રેશર મારીને થોડું થોડું નીકળે છે, એ હમું કરી નાખું. અને વાંથી તો એટલું નીકળે એ બરાબર જ માપનું જ નીકળે. બાકી જો કેમ બાકી હાલે બીજી રાતના ફૂલ પ્રેશરથી. ઓહો ભાઈ, તડકો લાગ્યો મારા મોઢા ઉપર, તમને ખબર પડતી હે. મોઢું ધોઈ નાખ્યું ને આ બાજુ થોડાક હાલી ગયા ફુવારા. હવે એ બધા થોડાક ખુદ છે એ હાલી જાય ને પછી આપણે માંડવી પાડવાનું ચાલુ કરવું છે. એટલા પડાની તો હમણાં જ ચાલુ કરી દેવી, નોરતા જાય એટલી વાર છે, બરોબર. બાકી હા ચડી ગયા, કેમ કે નોજલું બહુ જાજી છે, બરોબર. 23 કે 25 નોજલ છે, બરોબર. બધી ફેરવવી, લાઈન બધી અહીંથી ઓલી બાજુ લઈ જાવી. પાછો આવી ગયો છે દોઢમાં, થોડીક વાર. હાલો ઘેર જઈ ખાવું તો નથી, ઉઠીને ખાઈ લે.
તો ફુવારા હાલે છે ને આમાં કદાચ જે હાલે ને જે સીન આવે ને એવો આપણે ફોનમાં નથી આવતો, બરોબર. એ મેં ઘણા ઘણાના વ્લોગમાં જોયું, ફુવારા ક્લિયર આવે જ નહીં.
મિત્રો, આજના માટે એટલું જ છે. મળશું નેક્સ્ટ મસ્ત મજાના નવરાત્રી ખંભાળિયાના વિડીયામાં, બરાબર. જોઈને છે ને આપણા ઘરના બધા ઘેલા, બરાબર. કોમેડી કરીએ ફૂલ, પણ તમે હવે કંઈક સપોર્ટ કરતા જાઓ એટલે આમ મારા પપ્પા જ વિડીયામાં આવી એટલે તમે આમ ગોટે પડી જવાના હો, બરોબર. પણ સપોર્ટ કરો હજી આપણે કંઈક 866 જેવા સબસ્ક્રાઈબર થયા છે, બરોબર. તો જલ્દી સપોર્ટ કરો, 1000 થાય પછી ભૂકા બોલાવવાના છે. ખાલી તમે ટ્રેલર જોઈ લીધું ને આમાં, એ તો ટ્રેલર છે, બરોબર, મારા પપ્પાનું. બાકી બહુ મસ્ત મજા આવશે. હવે મળશું કાલે ખંભાળિયા અને પછી બે દી પછી આપણે જવાનું છે આપણે, અને પછી એક દી કામેધામ જવાનું છે, બરોબર. ત્યાંથી આપણે મસ્ત મજાનું સ્પેશિયલ આમંત્રણ આપ્યું છે, તો આપણે પછી કામીધામ જશું. તો નવરાત્રિના મસ્ત મસ્ત હવે વિડીયો આવશે. બે દી તો હું ગયો નતો, પેલે દી બહુ ક્યાંય કંઈ હોય નહીં, બરોબર. અને કાલે પછી થાકી ગયો તો કાલે નતો ગયો, બાકી આજે હું મારા મમ્મી જાશું. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર. અને આગલો વિડીયો કોઈ જોયો ના હોય તો ઇધર जी દેખાતા है ना, उसको दबा के उसको ટચ કરકે જોઈ લેના. और ઇધર દેખાતા હે, આપણે કોઈ નવા હોય તો આ બાજુ દબાવજો આ આપણી ચેનલના લોગોમાં, એટલે આપણી ચેનલ ખુલી જશે. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતા, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.